નમસ્કાર, હું મિલન ઠાકર આપનું સ્વાગત કરું છું મિશન કોર્પોરેશનમાં. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15ની આજે આપણે વાત કરવી છે. વોર્ડ નંબર 15માં ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર કોર્પોરેટરો ચૂંટાયા છે, પરંતુ આ વોર્ડની અંદર આ કોર્પોરેટરોએ કેટલો કર્યો છે વિકાસ અને શું છે લોકોની પ્રતિક્રિયા, જાણવાનો પ્રયત્ન કરશું. મિશન કોર્પોરેશનની અંદર આપણે આવી પહોંચ્યા છીએ જુનાગઢના વોર્ડ નંબર 15. આપને વોર્ડ નંબર 15નો જણાવી દઉં તો જે સરદારનું બાવલું કાળવા ચોકની નજીકનો આ વિસ્તાર છે, સરદારના બાવલા આ વિસ્તાર છે. અહીંથી જ વોર્ડ નંબર 15ની શરૂઆત થાય છે. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. પ્રદીપના ખાડિયા અને વાસ વિસ્તાર જે છે એ વોર્ડ નંબર 15ની અંદર આવે છે ને એક પ્રકારે કહી શકાય કે અહીંયાથી માંડી અને છેક પીટીસી ગ્રાઉન્ડથી લઈ અને આંબેડકર નગર સહિતનો જે વિસ્તાર છે તેમનો વોર્ડ નંબર 15ની અંદર સમાવેશ થાય છે ને આ વોર્ડ નંબર 15ની અંદર એક પ્રકારે કહી શકાય કે નિમ્ન વર્ગના તથા જે લોકો છે, જે મધ્યમ વર્ગના લોકો છે તેમનો આ વોર્ડની અંદર તેઓનો સમાવેશ થાય છે ને ક્યાંક ને ક્યાંક આ વોર્ડની અંદર કેટલો વિકાસ થયો છે એ જાણવાના પણ આપણે લોકો પાસેથી પ્રતિક્રિયા લઈ અને જાણવાનો પ્રયત્ન કરીશું. મિશન કોર્પોરેશન અંતર્ગત આપણે આવી ગયા છીએ જુનાગઢના વોર્ડ નંબર 15ની અંદર આવેલા પ્રદીપના ખાડિયા વિસ્તારની અંદર. એક પ્રકારે કહી શકાય કે ખૂબ જ બેકવર્ડ કહી શકાય આ પ્રકારનો આ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર સમસ્યાઓ ઘણી બધી છે. લોકો ક્યાંક ને ક્યાંક જણાવી રહ્યા છે કે અહીં સફાઈ માટે કોઈ વ્યક્તિઓ આવતા નથી, જે પ્રાથમિક સુવિધાઓ જે મળવી જોઈએ એ પણ મળતી નથી.
તેઓ દાવો કરી રહ્યા છે. ત્યારે લોકો પાસેથી જ જાણીએ. બેન, શું કહેશો, આ વિસ્તારમાં આપ રહો છો, કેટલા વર્ષથી રહો છો અને અહીંયા શું પરિસ્થિતિ છે?
હું અહીંયા 10 વર્ષથી રહું છું. 10 વર્ષની અંદર કોઈ લોકો અહીંયા સફાઈ કરવા આવતા નથી. સફાઈ કરવાનું કહીએ તો એમ કહે કે અમને એટલામાં જ વારવાનું કીધું છે, એટલા લગીને જ વારશું. ગલી ખાંચામાં કોઈ દિવસ વારતા નથી.
તમારા આ અંગે તમે તમારા કોઈ કોર્પોરેટરોને કીધું છે ખરું? કોર્પોરેટર ક્યારે આ બાજુ આવ્યા છે ખરા?
કોર્પોરેટર તો અમારા કોઈ અમારી જવાબદારી આ વિષયમાં કોઈ જવાબદારી લેવા હજી લગીને આવ્યા જ નથી.
કોણ છે તમારા કોર્પોરેટર?
અમારા કોર્પોરેટર બ્રિજવિસાબેન.
ક્યારે આવ્યા છે?
નહીં, ક્યારેય નથી આવ્યા. 3-4 વર્ષથી આ બાજુ હરી ફરીને જોયું નથી.
ચોક્કસ. વધુ એક નાગરિક અહીંના સ્થાનિક જે વ્યક્તિ છે, શું કહેશો ભાઈ, મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે આ વોર્ડમાં મતદાન ફરી એક વખત તમારે કરવાનું છે. પહેલાં પાછલા 5 વર્ષની વાત કરવી છે, તો પાછલા 5 વર્ષ દરમિયાન આ વિસ્તારની અંદર શું વિકાસ થયો છે, કંઈ વિકાસ કામ થયા છે કે કેમ?
અહીંયા ગટર તો ઠીક છે, અહીંયા વિકાસ હું અહીંયા કહેવાય, ગટરો સાફ કરવાનું કહીએ તો કે 50-50 વખત તો એને બોલાવવા જાય તો એ આવે, હમણાં આવે હમણાં આવે. અહીંયા કોઈ વારવાય નથી આવતું. બીજું શું આમાં હોય, વારવા નથી આવતું. અહીંયા ગલીમાં દિવાળીનો ટાઈમ હોય તો 5 દી વહેલા આવે, પછી કોકને એમ કહે કે વારી જાય છો. તહેવાર પ્રસંગે આવે છે અને કોઈ આવતું નથી. અને પછી કે હવે તહેવાર વયા ગયા પછી કે હવે હું વારી ત્યાં લઈ લેવું છે.
શું કહેશે, વધુ એક નાગરિક અહીંયા વોર્ડના સ્થાનિક વ્યક્તિ આપણી સાથે છે. શું કહેશો ભાઈ, આ વોર્ડની અંદર મહાનગરપાલિકાની જે બેઝિક પાયાની સુવિધાઓ આપવી જોઈએ એ આપે છે ખરી?
નહીં, આમ તમે જોવા જાઓ ને એકચ્યુઅલી તો સુવિધા તો સારી જ છે, પણ એકચ્યુઅલી શું છે કે અમુક જે એરિયા છે જ્યાં મીડિયમ માણસ રહે છે, એ લોકો બિચારા ફરિયાદ કરી કરીને થાકી ગયા છે. પણ તહેવાર પ્રસંગે જે વાત કરી ભાઈએ એ સાચું છે. એ ટાઈમે ડેકોરેશન સારું થાય છે, એ ટાઈમે કામ થાય છે. બાકી છે ને 365 દીમાં આપણે સમજી લો ને 15 દી કામ છે. બાકી આમ તો 100% છે. ગટરનું કામ છે, રોડનું કામ છે, બધું સારું જ છે, થાય જ છે. પણ થોડો નિકાલ હજી થોડુંક ધ્યાન દેવું છે.
ચોક્કસ થોડું ધ્યાન દેવું પડે. મારી સાથે કેમેરામેનને જણાવીશ કે મારી સાથે આવે એક બીએડ વ્યક્તિ છે, પરંતુ પેરાલિસિસનો એટેક આવેલો છે, અપંગ છે પોતે. એ વ્યક્તિની આપણે મુલાકાત લેવી છે અને ખાસ કરીને જાણવું છે આ વિસ્તારની અંદર તેઓ વર્ષોથી રહે છે ત્યારે એમની થોડી પ્રતિક્રિયા પણ જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. બીએડ ભણેલા એજ્યુકેટેડ વ્યક્તિ છે, આપણી સાથે છે, પરંતુ તેઓ શારીરિક રીતના દુર્બળ છે. સૌપ્રથમ આપનું નામ જણાવો.
મારું નામ સુનિલભાઈ સોલંકી.
સુનિલભાઈ, કેટલા વર્ષથી આપ અહીંયા રહો છો ને આ વિસ્તારની મહાનગરપાલિકાની બેઝિક જે સુવિધાઓ?
મારો જન્મ જ અહીંયા થયો છે. મારો જન્મ જ અહીંયા થયો છે.
ચોક્કસ આ મકાનમાં આપનો જન્મ થયો છે. આ વિસ્તાર જે પ્રદીપના ખાડિયા વિસ્તારમાં આવતો વિસ્તાર છે, અહીંયા વોર્ડની પરિસ્થિતિ શું છે?
પરિસ્થિતિ લેવલે અત્યારે તો થોડી ગંભીર છે. અમારે રાજુભાઈ સોલંકી ગેરહાજર છે એટલે. બાકી અમારે રાજુભાઈ સોલંકી હાજર હોય તો અમારે બહુ સારામાં સારી હોય સફાઈમાં અને ગટરમાં અને કચરામાં બધેમાં. અત્યારે અમારે સંજયભાઈ સોલંકીને છે ને, એટલે હવે એની વિશે અમારે કેને રજૂઆત કરવાની?
શું પરિસ્થિતિ શું છે?
પરિસ્થિતિ અત્યારે કોઈ કચરો ક્યાંય કોઈ ભરવા આવતું નથી. ગટર સાફ કરવાવાળાને બોલાવીએ, ગટર સાફ કરવા આવે પણ ગટરનો ગાર ભરતા નથી. પછી અમારે 15 નંબરના એસઆઈ છે, એને ફોન કરીને કહે કે ભાઈ આ ગાર અહીંયા રોડ વચ્ચે વચ્ચે પડ્યો છે, તમે ભરી જાઓ. તો કે ભાઈ કોર્પોરેશનનો નિયમ છે, 3 દિવસ સુકાય પછી જાય, રસ્તામાં ઢોરાય આમ. પછી એમને કહે કે ભાઈ અમે તો તના સાહેબને કહી દે, તમારે કીધે ન થાય તો આ તના સાહેબને કેવું, જેને કેવું હોય એને કહી દો એમ કહી.
કોઈ સુવિધાઓ મળે છે ખરી? તમારા કોર્પોરેટરને આ અંગે વાત કરો છો ખરા?
અમે કહીએ છે ભાઈ, અહીંયા જે કરતા દીકરા અહીંયા છે ને એ ભાઈને કહીએ, પણ એ ભાઈ હા હા કરે, કોઈ ન ભરવા આવે.
અમારા
અહીંયા એટલી ગંદકીને ગટરમાં એટલો કચરો હતો અહીંયા, તો એ કચરામાં મેં આ છોકરાને કીધું એટલે એને 10 વખત આમાંથી ફોન કર્યા સાહેબને. એ સાહેબ ક્યાં સાહેબને ફોન કર્યા હતા?
જી જી જી
જિજ્ઞેશભાઈ વડોદરા 15 નંબરના અમારા એસઆઈ હતા, એમને કેટલી વખત કીધું હતું એમ કે તમારે તન્ના સાહેબને કહેવું હોય તન્ના સાહેબને કહી દો.
કોઈ જવાબ આપતું નથી. ચોક્કસ, તો ક્યાંક ને ક્યાંક અહીંના જે સ્થાનિક લોકો, જે પ્રદીપના ખાડિયા વિસ્તારની અંદર અત્યારે આપણે છીએ, સ્થાનિક લોકોને પ્રતિભાવ લેવાનો પ્રયત્ન કર્યો કે એમને બેઝિક પાયાની સુવિધાઓ મળે છે કે કેમ, તો ક્યાંક ને ક્યાંક સફાઈને લઈને ખૂબ જ મોટા પ્રશ્નો આ વોર્ડની અંદર છે. રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ તેમની રજૂઆતો ક્યાંક ને ક્યાંક બહેરા કાને સંભળાય અને પાછી આવે છે. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15ની અંદર છીએ. લોકોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ પણ જોવા મળી રહ્યો છે. કોર્પોરેટરની કામગીરીને લઈને પણ અસંતોષ છે. એક નાગરિક છે આપણી સાથે છે. શું કહેશો, મહાનગરપાલિકાના પ્રાથમિક સુવિધાઓ કેટલી મળે છે?
કોઈ સુવિધા મળતી નથી. મળી છે બધી સુવિધા. લીલબાઈ પરાવા, પંચેહરમાં, આંબેડકર નગરમાં, બોલ્ડિંગ વાસના કોઈ સુવિધા નથી. કોઈ પાણી નથી, પાણીની લાઈનો તૂટલી છે. બીજા નંબરમાં 2 વર્ષથી લતામાં પાણી ઘરી જાય છે. આ નાના વર્ગના માણસોના ઘર તણાઈ ગયા, એના માણસોના અનાજ તણાઈ ગયું, ખાવાના નહોતા રહ્યા, ગોદડા ઓઢવાના નહોતા રહ્યા. ને કે 5 વર્ષમાં કામ કર્યું, 5 વર્ષમાં કર્યું છે બધું, આમ કર્યું છે. લીલબાઈ પરાસી માંડીને, પંચરસી માંડીને, દાતારસી માંડીને આ નંબરમાં કોઈ જાતનું કોઈ કામગીરી કરી નથી.
શું આપની અપેક્ષા શું છે?
અપેક્ષા એ છે કે નાના માણસને હમણે નોટિસો દઈ દીધી છે મકાન પાડવાની, નાના મારા વરાગને, તો એ લોકો જાય ક્યાં? વર્ષોથી બાપ દાદા વખતથી અહીંયા રહેતા હતા. હવે એનું કરવાનો હું નિકાલ?
ને જ્યારે ચારે ચાર આ વોર્ડમાંથી આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તેમના માટે આપનું શું કહેવાનું છે?
અમારું તો એવું જ કહેવાનું છે સાહેબ કે આ જે વસ્તુ જે બોલે છે એ બહુ સત્ય બોલે છે અને બહુ સારું બોલે છે.
અને જે હકીકત છે એ જ બોલે છે. અત્યારે જે ચૂંટણી આવે છે ત્યારે જ આ લોકો બધા એ પ્રતિબંધ આવે છે અને ત્યારે જ આ વસ્તુ કરે. તો અટાણે દલિતોના શું ચાલ છે એ તમને ખબર છે?
ભાઈ માણા મરી જાય ને.
દલિતો અટાણે કેટલી મુસીબતમાં છે, મકાન ફાળવાની એ રસ્તો આપે છે અને કેની ઉપર શું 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 છે સાહેબ?
અને કેની માથે હું પોઝિશન છે અટાણે.
આ હું વસ્તુની અંદર કહું છું કે આ મકાન પાડવાનું છે, આ વસ્તુ છે, તો સાહેબ આ વસ્તુ યોગ્ય નથી ને.
વોર્ડ નંબર 15ની અંદર આપણે છીએ. અત્યારે લોકોને ક્યાંક ને ક્યાંક ખૂબ જ નારાજગી છે અને ખાસ કરીને વર્તમાન જે ચારે ચાર કોર્પોરેટરો છે તેઓએ આ વોર્ડની અંદર પૂરતું ધ્યાન આપ્યું જ નથી તેવું સ્થાનિક લોકોનો આક્ષેપ છે. વોર્ડ નંબર 15ની અંદર ચારે ચાર કોર્પોરેટરો ભારતીય જનતામાંથી ચૂંટાયા છે, પરંતુ આ વોર્ડનો કેટલો વિકાસ થયો છે તે જાણવાને હોય તો પછી વિપક્ષ પાસે જવું પડે. રાવણભાઈ પરમાર આપણી સાથે છે, વોર્ડ નંબર 15ના કોંગ્રેસના તેઓ પ્રતિનિધિ પણ છે, સાથે સાથે આ વોર્ડમાં વિરોધ પક્ષની સક્ષમ વિરોધ પક્ષ તરીકે તેઓ ભૂમિકા નિભાવે છે. રાવણભાઈ, શું કહેશો, વોર્ડ નંબર 15ની વાત કરીએ, કેટલો વિકાસ થયો છે આ પાછલા 5 વર્ષની વાત કરીએ તો?
વોર્ડ નંબર 15ની અંદર વિકાસને વાતો તો ભારતીય જનતા પાર્ટી બહુ મોટી કરે છે, પણ આ સ્થળ ઉપર જોવો, તમે જ્યાં ઊભા છો ત્યાંનો હાલ જોવો. આ વિસ્તારની અંદર આ તમને દેખાડું, આ નેશનલ હાઈવે છે બિલખા રોડ, જે તાલાળાની ગીર સોમનાથની જે કેરીઓ છે એ આખા વિશ્વમાં જાય છે. નેશનલ હાઈવેની હાલત આ તમારી સામે છે. તો અંદર વિસ્તારમાં તો જો લોકોને પૂછો, ગટરનું પાણી ઉભરાય છે, ભૂગર્ભ ગટરનું નામ છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી કરે છે અને વિકાસની વાતો કરે છે. પણ ખરેખર 1થી 15 વોર્ડ છે મહાનગરપાલિકાના, કોઈ પણ વોર્ડની અંદર આપ જાઓ અને વાસ્તવિકતા જો લોકોને પૂછો, જેમ કે આજે તમે વોર્ડ નંબર 15ની અંદર આંબેડકરનગરમાં આવ્યા તો છેલ્લા 5 વર્ષમાં એક પણ પ્રતિનિધિ ડૉક્ટર આંબેડકરના કોઈ નાગરિકોની કોઈ પણ સમસ્યા સોલ્વ કરવા માટે આવ્યો નથી. 1000થી વધારે પેન્ડિંગ અરજીઓ કોર્પોરેશનની અંદર આંબેડકરનગરની જ છે. તો અહીં તો 60 વિસ્તાર છે, 60 વિસ્તારના લોકોની હાલત શું હશે તો એ લોકોને પૂછો અને આપની નજર સમક્ષ છે. થોડા આગળ જ તમને દેખાડું કે ગટર છે, તો બીપીએમસી એકની અંદર ગટરની અંદર એવો સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે જે અનુજાતિ સમાજના લોકો રહેતા હોય એને તમે જાણીબુજીને ગંદકીના માહોલમાં રહેવામાં મજબૂર કરો અને કોઈ બીમાર બને તો એની સંપૂર્ણ જવાબદારી કમિશનર સાહેબ ઉપર આવે. અને બંધારણની અંદર આજે પણ વાતો થાય છે કે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે બાબા સાહેબને અમે ક્યાંક ને ક્યાંક જાહેર કર્યા છે, પણ જ્યારે અનુજાતિ સમાજની વાત આવે તો ગુજરાતની અંદર 480 હત્યાઓ ગુજરાતની અંદર દલિત સમાજની થઈ છે.
આ બંધારણની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી.
ચોક્કસ રાવણભાઈ, ખાસ કરીને વોર્ડ નંબર 15ની જો વાત કરીએ આપણે તો બેઝિકલી વોર્ડ નંબર 15ની પાછલા 5 વર્ષની અંદર ઘણો બધો વિકાસ થયો છે, પરંતુ એ ભાજપ કહે છે, પરંતુ આપણે કોંગ્રેસ ના પ્રતિનિધિ તરીકે શું કહેશો સામે?
વિકાસનો વાતો ઘર બેઠા બેઠા કરે છે. અહીંના 4 કોર્પોરેટરો છે, કોઈ લોકોને પૂછો કે આ 4 કોર્પોરેટર કોઈથી આવ્યા? અને સ્થળ ઉપર જ આપ તો આખા ગુજરાતની અંદર આપની ચેનલ દ્વારા જાણ પડે કે સ્થળ ઉપર તમે આવ્યા છો, તો એક ગલીની અંદર તો આપણે જઈને જોઈએ. મારાથી કાંઈ વિરોધ પક્ષમાં બેઠો ખોટું બોલાઈ ગયું હશે, પણ નજરે કેમેરાની અંદર તો આવશે.
ચોક્કસ રાવણભાઈ, આગામી દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, પ્રજાની સમક્ષ કયા મુદ્દાઓને લઈને આપણે જશું?
પ્રજા ભારતીય જનતા પાર્ટીથી ત્રાહિમાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી ફક્ત માઇક ઉપર વાતો કરે છે, પણ ચારે ચાર એવા 54 કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના, તો ડિબેટ કરે ને દરેક વોર્ડની અંદર, એક એક વોર્ડની અંદર એને ડિબેટ કરવી જોઈએ.
કોંગ્રેસ કયા મુદ્દા લઈને જશે? વોર્ડ નંબર 15ની વાત કરીએ તો
વોર્ડ નંબર 15ની અંદર જે મૂળભૂત સુવિધાઓ છે, જે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, તો લોકોને રોડ, રસ્તા, ગટર, લાઇટ, આ તો સરકારની જવાબદારી છે. અહીંની જવાબદારીમાં જ તમે જુઓ કે રોડ જો તમારી નજર સામે છે, ગટરો છે એ ઉભરાય છે, પાણીની વ્યવસ્થા છે તો તમે આગળ જ પાણીના ટાંકા છે. તમે જોઈ લ્યો કે આ જુનાગઢ મહાનગરપાલિકા તરફથી પાણીની 1999ની અંદર લાઈન જે પાસ થઈ હતી એ અત્યારે કામગીરી કરવામાં આવી છે. ખાલી રોડ તોડી અને કામગીરી કરે છે, પણ પાણી આવ્યું નથી.
તમે શું કરશો?
અમે તો લોકોને જઈને કહેશું કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એવું સપનું જાહેર કર્યું હતું કે ઘરે ઘરે જલ છે નલ. 2022ની અંદર આ પ્રોજેક્ટ પૂરો થઈ ગયો છે, તો જુનાગઢની અંદર તો 2024માં પ્રોજેક્ટ ચાલુ થયો હોય, તો ક્યાંક ને ક્યાંક આ દેશના વડાપ્રધાનનું પણ અપમાન છે. આ ભારતીય જનતા પાર્ટી જુનાગઢની કરી રહી છે, તો લોકોને પણ અમે જાગૃત કરશું કે આવા પાર્ટીના ઉમેદવારો કોઈ ભારતીય જનતા પાર્ટીના તમને છેતરવા આવે તો છેતરાતા નહીં.
ચોક્કસ. તો રાવણભાઈ પરમાર જેઓ જણાવી રહ્યા છે, આગામી ચૂંટણીની અંદર કોંગ્રેસ વોર્ડ નંબર 15ની અંદર બમણા જોરથી એક પ્રકારે કહી શકાય કે જે ભાજપના વિકાસના દાવાની પોલ ખોલવામાં આવશે તેવું તેઓ જણાવી રહ્યા છે. વોર્ડ નંબર 15ના આંબેડકર નગર વિસ્તારની અંદર છીએ. અહીંના સ્થાનિક લોકો છે એ આપણને એક દ્રશ્યો બતાવી રહ્યા છે કે અહીંયા મહાનગરપાલિકાએ પાણીનો ટાંકો તો મૂકી દીધો છે, પરંતુ પાણીની ક્યાંક ને ક્યાંક જે પાણી વિતરણ માટેના જે નળ છે તેમની સુવિધા કેવી છે તે આપણને બતાવી રહ્યા છે. આ વ્યક્તિ અત્યારે આપણી સાથે છે. શું કહેશો ભાઈ, આપની શું પ્રતિક્રિયા છે?
છેલ્લા 5 વર્ષ ત્યાં અહીં પણ એક નલ નાખેલ નથી. કોઈ કોર્પોરેટર છે કે કોઈ પણ પ્રતિનિધિ આ વોર્ડનો છે, તે લોકોએ અહીંયા 5 વર્ષમાં એક નલ પણ નાખેલ નથી. તો અહીંયા પ્રજા પાણી સિવાય ક્યાં જાય? આવા ઉનાળા ભર બપોરે કોઈ બાયું બહેનો દીકરીઓ અહીંયા એટલા વિસ્તારના આજુબાજુના 25 લોકોના ખોરડા તથા આ સાઈડના પણ 25 લોકોના ખોરડા અહીંયા પાણી ભરવા આવે છે. અહીંયા ટાંકો લાખાભાઈ પરમાર સ્વર્ગવાસી શ્રી પૂર્વ મેયર લાખાભાઈ પરમારે નખાવેલો છે, પણ તેઓને આ અત્યારના કોર્પોરેટરથી એક નલ પણ નખાવેલ નથી. તેઓનું શું આપનું કહેવાનો મતલબ?
ચોક્કસ એક નળ પણ નથી નાખવામાં આવ્યો. વધુ એક પ્રતિનિધિ નાગરિક અહીંયાના છે, એ આપણી સાથે છે. શું કહેશો, પાછલા 5 વર્ષ દરમિયાન ચારે ચાર કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના વોર્ડમાં હતા, કેટલી કામગીરી કરી છે?
વોર્ડ નંબર 15માં જે તે સમયે મત જોતા હતા ત્યાં સુધી મત લઈ ગયા અને ફરીથી આ વિકાસના કામની વાતો કરે છે. એ માયલો એક પણ અહીંયા કોઈ તગારું નાખ્યું નથી કોઈએ, મહાનગરપાલિકામાંથી નથી કોઈ કોર્પોરેટર આવ્યા, ચૂંટાઈ ગયેલા પ્રતિનિધિ કોઈ દી આવ્યા નથી અહીંયા. વિશેષ વધારે વાત એવું લાગે કે કોમવા જેવી વાત થાય છે, એવી કોઈ વાત નથી આની અંદર. પણ જે કામગીરી કરવી જોઈએ આ કામગીરી થઈ નથી અને ફરીથી આ ચૂંટણીની વાતો જો કોઈ કરતા હોય એ ખરેખર યોગ્ય નથી, વ્યાજબી નથી. અને જે તે સમયે એટલે ખાડા ખોદ્યા, હજી ખાડા બોરાણા નથી અને જે વાહનોની અવર જવર થતી હોય, માણસો હાલતા હોય, તો જે બેનો દીકરીઓને જે માનો કે રસ્તા વધીને જો વાત કરી તો ખરાબ લાગશે, સીન હું બોલું કાપતા પણ નહીં, મહેરબાની કરીને. રસ્તામાં ડિલિવરી આવતી હોય તો આ બેનો દીકરીઓ રસ્તા પર ડિલિવરી આવી જાય પરિસ્થિતિ છે.
ચોક્કસ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ વોર્ડ નંબર 15ની છે, સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. વધુ એક યુવા પ્રતિનિધિ આપણી સાથે છે. શું કહેશો, વોર્ડ નંબર 15ની વર્તમાન સ્થિતિ શું છે?
વોર્ડ નંબર 15માં ભાજપના આગેવાનોએ ફક્ત દલિત સમાજના લોકોની હત્યાઓ કરાવી છે, બાકી કામ તો કાંઈ થયા જ નથી. અત્યાર સુધીમાં કામ થયા જ નથી. છેલ્લા 5 વર્ષથી આ રોડ તમે જોઈ લો, જરાનગરની વસ્તીના, આંબેડકર નગરની વસ્તીના એક બી રોડનું કામ થયું નથી. છેલ્લા 5 વર્ષથી શું થાય છે ને એ જ અમને ખબર નથી.
અહીંના જનપ્રતિનિધિઓ શું કરે છે?
ક્યાં છે જનપ્રતિનિધિઓ, ક્યાં છે એ જ ખબર નથી અમને. અમારા વોર્ડમાં કોઈ આવતું જ નથી. કોઈ છે જ નહીં.
ચોક્કસ સ્થાનિક જે યુવાન છે, સ્થાનિક લોકોની પ્રતિક્રિયા જાણી. વોર્ડ નંબર 15ની અંદર લોકોએ મત તો આપ્યા છે, પરંતુ અહીંયા એક પણ જનપ્રતિનિધિ આવ્યા નથી તેવો લોકો ફરિયાદ કરી રહ્યા છે. વોર્ડ નંબર 15ના આંબેડકર નગર વિસ્તારની અંદર અત્યારે આપણે છીએ. કેટલાક મહિલાઓ આપણી સાથે છે, તેમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. બેન, લાઇટ, રસ્તા, ગટર, પાણી મહાનગરપાલિકાની આ પ્રાથમિક સુવિધાઓ છે, આ વિસ્તારમાં બધી મળે છે ખરી?
કાંઈ નથી મળતું ભાઈ. લાઇટું વહી જાય તો કોઈ જવાબ દેતા નથી. ફોન કરી કે ભાઈ આ લાઇટું વહી ગઈ છે, કોઈ જવાબ દેતા નથી ભાઈ. ને અત્યારે જો પાણી 5 વર્ષથી આ બંધ છે. 2-3 વાર અમે નગરપાલિકે જે આવ્યા, કોઈએ જવાબ દીધો નથી. હવે આ રોડ એ ખોદી ખોદીને મૂકી દીધા, આમાં કેટલા સાધન લઈને પડે છે છોકરા, શું કરી લેવું હવે?
બેન, શું કહેશો, આ વિસ્તારમાં આપ રહો છો, શું પરિસ્થિતિમાં આપ રહો છો?
પરિસ્થિતિમાં આમાં રોડમાં હલાતું નથી ભાઈ. લાઇટ ફોન કરીએ તો લાઇટવાળા આવતા નથી. તો અમારે કયું ડિસિઝન લેવાનું?
કોઈને રજૂઆત કરો છો ખરા?
કોઈને રજૂઆત કેવા રાણાભાઈને કહે તો રાણાભાઈ તાત્કાલિક ફોન કરે તો તઈ પછી આવે છે, તે પછી આવીને લાઇટ કરી જાય છે. બાકી તો કોઈ જવાબ દેતા નથી.
કોર્પોરેટરો જે અહીંયાથી ચૂંટાયેલા છે, ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે, એવું ક્યારેય આ વિસ્તારમાં આવ્યા છે ખરા? મુલાકાત લીધી છે ખરી?
નહીં, કોઈએ નથી લીધી મુલાકાત. અમે રણાભાઈને કહીએ તો રણાભાઈ પછી ફોન કરે તો પછી આવે, તા સિવાય તો આવતા નથી.
ચોક્કસ, તો સ્થાનિક જે વર્તમાન કોર્પોરેટરો છે તેઓ ક્યારેય આ વિસ્તારમાં આવ્યા નથી તેવું ક્યાંક ને ક્યાંક જણાવી રહ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો છે, પરંતુ લોકોને જોઈતી સુવિધાનો અહીં અભાવ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. આપણે છીએ અત્યારે જુનાગઢના વોર્ડ નંબર 15ની અંદર. વોર્ડ નંબર 15ની જો વાત કરીએ તો પ્રદીપના ખાડિયા વિસ્તારથી લઈ અને છેક લીરબાઈપરા, આંબેડકર નગર સહિતનો વિસ્તાર આવે છે. લગભગ 17,000થી વધુ મતદારો છે, જેની અંદર 12,000થી વધુ મતદારો તો દલિત સંપ્રદાય, દલિતમાંથી આવે છે. ખાસ કરીને આ વોર્ડને લઈ અને પાછલા 5 વર્ષ દરમિયાન કેટલો કર્યો છે વિકાસ, જાણવાનો પ્રયત્ન કરીશું. વોર્ડના પ્રતિનિધિ કોર્પોરેટર જીવાભાઈ સોલંકી આપણી સાથે છે. જીવાભાઈ, ખાસ કરીને આપના વોર્ડની વાત કરવી છે તો આપના વોર્ડની પહેલાં શું પરિસ્થિતિ હતી અને આપના કાર્યકાળ દરમિયાન જે શું કામ કર્યા છે?
આજે ભાજપ સરકારમાં આવ્યા ત્યારથી અગાઉ 35 હતા એવા કોઈ કામ થતા નહોતા કોંગ્રેસમાંથી, પણ ભાજપની સરકાર આવીને એમાં અમે ચૂંટાયેલા પહેલી જ ટીમમાં, એની અંદર બહુમતીથી જીત આપી અને લોકોના કામ રોડ, રસ્તા, ગટર, પાણીની લાઈન, નર્મદાની લાઈન તથા અન્ય લોકો લાઇટ, પાણી કોઈ પણ જાતની સુવિધા ન હતી. પુલિયા બનાવ્યા છે, રોડ બનાવ્યા, અન્ય કામ ચાલુ છે અત્યારે. અને હાલની તકે માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી સાહેબને ખૂબ જ ગ્રાન્ટ પણ આપેલી હોય આ વોર્ડની અંદર, અને આ કામ તમામ કામ વિકાસના કરેલા હોય અને લોકોને પણ સંતોષ થયો કે ભાઈ આ કામ વોર્ડમાં ચૂંટાણા પછી ઘણા બધા કામ થયેલા હોય અને હજી પણ હાલની તકે બાકીના કામ છે એ અત્યારે પણ ચાલુ છે. ઓર્ડર મળી ગયા, એ પાણીની લાઇનનું પણ કામ ચાલુ છે, નર્મદાને ઘેરે જલ છે નલ એ પણ ચાલુ છે. તો આવા કામ અનેક કામ કરેલા હોય અને લોકોની પણ સારી એવી અપેક્ષા હોય તો બધાને કામ અમે પૂરા કરીએ છીએ અને જેને કોઈ પણ કામ બાકી હોય એ પણ હવે અત્યારે ચાલુ છે. જેથી
જીવાભાઈ, ખાસ કરીને વાત કરવી છે વોર્ડ નંબર 15ના આપના સાથી પ્રતિનિધિઓની વાત કરવી તો સાથી પ્રતિનિધિઓ કોણ કોણ છે અને આ પ્રતિનિધિઓ છે વોર્ડ વાઇઝ કઈ રીતના તમે કામ કરો છો?
હા, વોર્ડવાઈમાં ફાળવેલા કામ હોય એમાં વોર્ડમાં તમામ ભરા સાથે મળી અને બધા એને સૂચના આપીએ અને કામ ફાળવીએ છીએ કે ભાઈ અહીંયા જરૂરિયાત હોય રોડની છે કે ગટરની છે કે પાણીની લાઈન, જે કંઈ હોય સૂચનાઓ મુજબ સાથે મળી અને અમે બધા એના કામ કરીએ છીએ. તો વોર્ડની અંદર અમે 4 કોર્પોરેટર, જેમાં બ્રિજેશાબેન ગુગલ, બીજા નાગજીભાઈ કટારા, ત્રીજા છે મધુબેન ઓડેદરા, એટલે મારું નામ જીવાભાઈ રાજસીભાઈ સોલંકી, હું રાજીવનગરમાં વિસ્તારની અંદર.
ચારે ચાર ભાજપમાંથી.
ચારેય ભાજપમાંથી ચૂંટાયેલા હોય બહુમતીથી. આના માટે અમે સારી રીતના લોકોના કામ કરીએ છીએ, લોકોને વાત સાંભળીએ છીએ કે જે જરૂર.
ખાસ કરીને આપના વોર્ડની વાત કરવી છે તો ક્યાંથી માંડી અને ક્યાં સુધીનો વિસ્તાર આવે છે?
આ વોર્ડ છે એ અમારે ડેમથી માંડી દાતા રોડ, ખાડિયા વિસ્તાર કહેવાય આપણે ઊભા તે, બાકીના દેવખાણ કહેવાય છે, મેઘાણીનગર છે, પંચેસર, લીરબાઈપરુ, રાજીવનગર, પછી ત્યાંથી કર્મચારી નગર, પાવરાઓસ અને આંબેડકર નગર. મોટો વિસ્તાર દલિત સમાજનો એટલો કે ખાડિયા વિસ્તાર છે, આંબેડકર નગર છે, રાજીવનગર છે, કર્મચારી નગર છે, અને ત્રીજો આપણે મેર વિસ્તારમાં આવે છે લીરબાઈપરુ.
ખાસ કરીને આપે જે જણાવ્યું તે આપના જે વિસ્તારની પણ આપણે વાત કરીએ, આપે નિમ્ન વર્ગ ખાસ કરીને આવે છે, એમાં ખાસ કરીને પછાત વર્ગ છે એ વિસ્તાર વધારે આવે છે, તો આ વિસ્તારમાં વિકાસ કાર્યો કરવા માટે કેટલા કેટલા પડકાર હોય છે?
આ વિસ્તારની અંદર વિકાસના કામ લગભગ પૂર્ણ થઈ ગયેલા હોય, બાકી અધૂરા છે એ પૂરા થાય છે. આંબેડકર નગરની અંદર જે પાણીની લાઈન આવતી એની અંદર સીસી રોડ મંજૂર થયેલા હોય. અમુક જગ્યાએ જ્યાં પાણીની લાઈન ચાલુનું કામ છે તે ચાલુ કામ છે એ લાઈન નખાઈ જાય ત્યારે આ ટેસ્ટિંગ થઈ જાય તો એના રોડના કામ બાકી છે એ હમણાં પૂરા થઈ જશે અને બાકીના કામ બધા કરેલા હોય.
ખાસ કરીને આપના વોર્ડમાં ફર્યા છીએ, પ્રદીપના ખાડિયા વિસ્તારમાં ફર્યા, ક્યાંક ને ક્યાંક સફાઈની કામને લઈને લોકોની એક ફરિયાદ છે કે સફાઈ માટે સમયસર લોકો નથી આવતા. કોર્પોરેટરની પણ વાત કરી છે કે કોર્પોરેટરો પણ જે જનપ્રતિનિધિત્વ કરવું જોઈએ એ કરવામાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરી રહ્યા છે એવું કહે છે.
અમે તો સૂચના આપતા જ હોય, પણ અધિકારીની જરાક ઓલી હોય એને લીધે કામ ન કરતા હોય તો એ અલગ વાત છે. બાકી અમારી સૂચના તો પૂરેપૂરું અમે માથે ઊભી નહીં પણ એને કામ કરે ત્યાં સાથે પણ જઈએ છીએ અને લોકોના કામ કરાવીએ છીએ.
ખાસ કરીને ફરી એક વખત મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકો સમક્ષ કયા મુદ્દાઓને લઈને જશો?
લોકોના વિકાસના કામમાં જરૂરિયાત હોય જે લાઇટ, પાણી, રસ્તા, ગટર, જે કંઈ જરૂરિયાત હોય તે મુદ્દા અમે પૂર્ણ કરશું અને હાલની તકે જે કંઈ કામ થશે, લોકોની માંગ હશે એ પૂરા કરશું, એની અમારી અભિપ્રાય છે.
ચોક્કસ, તો જીવાભાઈ સોલંકી વોર્ડ નંબર 15ના જનપ્રતિનિધિ છે. તેઓ જણાવી રહ્યા છે ઘણા બધા વિકાસના કાર્યો કર્યા છે અને હજુ પણ વિકાસ કાર્યો કરવા માટે તેઓ કટિબદ્ધ છે. મિશન કોર્પોરેશનના અંતર્ગત જુનાગઢના મહાનગરના વોર્ડ નંબર 15ની આજે સમીક્ષા કરી. લોકોમાં કોર્પોરેટરોની કામગીરીને લઈ અને ભારોભાર અસંતોષ છે. ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર કોર્પોરેટરો અહીંથી ચૂંટાયા છે, પરંતુ લોકોના ક્યાંક ને ક્યાંક વિકાસ કાર્યો જે લોકોની અપેક્ષા હતી તે મુજબ તેઓ નથી કરી શક્યા. આ પ્રકારના લોકોના અભિપ્રાય છે. તો બીજી તરફ કોંગ્રેસ પણ અહીં મજબૂત વિપક્ષ તરીકેની ભૂમિકામાં રહ્યું છે. જોવાનું એ રહેશે કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં વોર્ડ નંબરની 15ની જનતા કયા પ્રતિનિધિને પોતાના પ્રતિનિધિ બનાવે છે. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે મિલન ઠાકર, વોર્ડ નંબર 15માંથી.